અંકલેશ્વર ભાજપ દ્વારા સ્વતંત્રતા પર્વની આગોતરી ઉજવણીના ભાગરૂપે શહેર અને ભડકોદરા ગામે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ભડકોદરા ભાજપ દ્વારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના ચોટાનાકા પાસે મેઘના આર્કેડથી નીકળેલી ભવ્ય તિરંગા યાત્રામાં ભાજપના હોદ્દેદારો, નગરપાલિકાના સભ્યો સહિત ભાજપના કાર્યકરો અને મોટી સંખ્યામાં શહેરીજનો હાથમાં તિરંગો લઈ જોડાયા હતા. આ તિરંગા યાત્રા ચૌટા બજાર થઈ જવાહર બાગ ખાતે પહોંચીને સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ અંકલેશ્વરના ભડકોદરા ગ્રામ્ય વિસ્તારમાં નીકળેલ તિરંગા યાત્રામાં તાલુકા ભાજપ પ્રમુખ અને અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના મહાનુભાવો સહિત ગ્રામજનો જોડાયા હતા.
રાષ્ટ્રના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હર ઘર તિરંગા, એ દરેકના ઘરે તિરંગો લહેરાય એને લઈને આપણે જોઈએ છે કે આ હરેક ઘરે જે લોકોએ આજથી 1947માં આઝાદીના સમય વખતે જે પ્રકારે શહીદી વહોરી હતી, એ તમામ શહીદોને માનની અંદર એ તમામને સશત વંદન બી કરું છું, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. જે રીતે ઓપરેશન સિંદૂર, જે રીતે અત્યારે જ આપણા નિર્દોષ નાગરિકોને જે પર્યટકો હતા એમને ગોળીમારી ધબી દીધા, ત્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પાકિસ્તાનમાં 22 મિનિટની અંદર આ ઓપરેશન પાર પાડીને જે પ્રકારે એમને જે પાકિસ્તાન જવાબ આપ્યો છે, ત્યારે આ આઝાદી કાયમને માટે આઝાદી ટકી રહે અને તમામ બાળકોની અંદર પણ આ આઝાદી પર્વનું એમને પણ જ્ઞાન આવે એ માટે આખા દેશની અંદર આ તિરંગા યાત્રા નીકળી છે. એ નિમિત્તે આજે અંકલેશ્વર તાલુકા ભાજપ તરફથી પણ આજે અંકલેશ્વરની અંદર શહેરમાં પૂરી કરી આજે અહીંયા રૂરલ ગ્રામ્ય વિસ્તારમાં આવ્યા ત્યારે એ તમામ લોકોને પણ હું અભિનંદન આપું છું અને તમામ શહીદોને હું ફરીથી શ્રદ્ધાંજલિ આપું છું.